નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. મારી સાથે વરિષ્ઠ પત્રકાર jagdish Mehta અત્યારે જોડાયા છે. botad APMC નું તો આખું સ્કેમ જે છે એ સામે આવ્યું, પણ સાથે સાથે હવે એ રાજકોટ એપીએમસી હોય, ગોંડલ એપીએમસી હોય, કચ્છ એપીએમસી હોય કે કોઈ પણ એપીએમસી હોય, આ બધી જ એપીએમસીમાં બધા હવે લેટર લખવામાં આવી રહ્યા છે, ત્યાં આગળ કહેવામાં આવી રહ્યું છે, ખેડૂતો હવે ત્યાં આગળ જાગૃત થયા છે અને ત્યાં પણ પોતાના હકની વાત કરતા થયા છે.
સારું છે ને, દાવ દવ લગવો જ જોઈએ, ભસ્મીભૂત થઈ જવા જોઈએ હરામ ખાયાઓ. હું તો કહું સારી વાત છે, જરાય ખોટું નથી, હોવું જ જોઈએ. છે કાળું ધોળું તો માથાકૂટ છે ને, પ્રાણી તો કોઈ કાળું ધોળું કાઢશે નહીં. તો કોઈ છાતી ઠોકીને કહી દે હાલો એપીએમસી વાળા કે કામ કરો, તમારામાં ત્રેવડ હોય એવી અહીંયા તપાસ કરી લ્યો, એક રૂપિયાનો ખોટું નીકળે તો ફટ કહેજો અમને, કા નથી કહી શકતા. તો તમારી જાણ ખાતર ગોપીબેન, અહીંયા રાજકોટ એપીએમસી ના કોઈ અતુલભાઈ કરીને, હું તો મને મળ્યા નથી ક્યારેય, પણ હવે એને મારે ફોન ઉપર વાત થઈ હતી, પછી જે વાયરલ વાયરલ થયું ને બધું બધા જાણે છે.
હા, એક ઓડિયો તમારો વાયરલ કરવામાં આવ્યો હતો.
હા, બસ ત્યાં એને હળી હંચો એને કર્યો. આમાં એવું છે કે વિનાશ કાળે વિપરીત બુદ્ધિ. મને તો આ કઈ ખબર નથી, આવો ડખા હાલે છે માર્કેટિંગ યાર્ડમાં અંદરખાને, એ બહુ મને ખબર નથી. હવે ઈ ભાઈને એમ કે હું વિડીયો મારો ઉતાર, ઓલે ઓડિયો ઉતારીને ગામમાં કરું, મને બધા ગાળું મળશે દેવા. હવે અમારે આ રોજનું થયું ભાઈ સાહેબ, કારણ કે સાચું બોલીએ ગાળ ખાવાની ટેવ તો રાખવાની. હવે અમારે તો કોઈક ગાળ ન દે તો આશ્ચર્ય થાય. હવે તો બે ચાર દિવસમાં કોઈક ધમકી ન આપે તો એમ લાગે કે હાલું આપણી ધાર હોય ગઈ કે શું થયું, ધમકી કા ન મળી?
હા, વાત સાચી છે.
એટલે હવે આ રોજનું થયું ડીંડક, બરાબર છે. આપણે તો પરમ સત્ય કાનો મેથડી કાનો ભાળે એવું કે તમને ગમે કે ન ગમે, સાંભળો કે ન સાંભળો, ઘેર ગયું પાછ રવિવાર છે તો છે. હવે રવિવારને હોમવર્ક કેમ કહો તો તમે આ બધા શું કે સાહેબ તમે રવિવાર બોલો ને એટલે બહુ કઠે, તો કરવાનું શું? એ કે તમારે એમ કહેવાનું કે શનિવાર પછીનો વાર છે કા સોમવાર પહેલાનો છે એમ બોલો. એટલે પણ કાકા વાત તો ઈ કે બીજી કઈ,
હા, વાત સાચી છે.
તમે આમ કહો કે આમ તો મૂળ તો વાત ઈ છે કે નહીં, એટલે એનું જે થવું થાય. ઈ અતુલભાઈએ વિડીયો વાયરલ કર્યો ત્યારથી આપણે ઊંડા ઉતરા. હવે તો મારી ઓફિસમાં માર્કેટિંગ યાર્ડમાં હમાયની એટલી ફાઇલો રોજ આવે છે.
<laughs>
દરેકે દરેક એપીએમસી માં શું ચાલે છે બેન, એ બધી એટલી બધી ફાઇલો રોજ આંગળીઓ આવે ને મૂકી જાય છે કે હું કદાચ બીજો કોઈ ઇસ્યુ લઉં કે ન લઉં, આ લઉં તોય મારે તો પેપર આખો જિંદગી હાલ્યા કરે એમ છે, સમજી લ્યો. તો સવાલ એ છે કે દરેક માર્કેટિંગ, એટલે હું તમને કહું છું કે આ સહકારી નામનું જે ક્ષેત્ર જે રૂપાળું દેખાય છે છે નહીં, ભયંકર કદરૂપું છે. એ પછી દૂધની ડેરી હોય કે સખી મંડળ જેવું હોય કે પશુપાલનનો બીજો કોઈ વ્યવસાય હોય કે આ બધી બેંક, સહકારી જિલ્લા બેંકો હોય છે કે સહકારી મંડળીઓ હોય છે કે હસ્તકલાને લગતી પણ કોઈ મંડળી હોય, બધી જ એકે એક કહું છું, તપાસ કરો તો જેમ ઓલા જીથરા બાબામાં કાનજી બુટા બારોટ કહેતા ને કે આફ કરો ને ડફ મરે, એમ તમે તપાસ કરો એટલે કૌભાંડ નીકળે. ન કરો ત્યાં સુધી બધું રૂડું, પણ તપાસ કરી નથી ને કૌભાંડ નીકળ્યું નથી. બોલો, APMC એટલે માર્કેટિંગ યાર્ડમાં નોકરીએ રાખવાના પૈસા જુદા, 10 10 15 15 લાખ કેસ બોલો.
વાત સાચી.
પછી દુકાનો તમારે લાવી લાયસન્સ લેવું હોય તો એના પાછા ઓનના જુદા, રેકર્ડ ઉપર કઈ લાંચની રસીદ હોય. એટલે આ બધી જે લોક મુખ્ય ચર્ચા છે એ વાત કરું છું કે ઈ બધા પૈસા જુદા. એક ઓક્શન કરનારો માણસ હોય છે કે ભાઈ ઈ માર્કેટિંગ યાર્ડનો પગારદાર હોય, એનો પગાર 50,000 થી લાખ રૂપિયાની આળે ગાળે હોય. એને શું કરવાનું હોય ખરેખર તો કે ખેડૂત લૂંટાય નહીં એટલે ઈ પડતર ભાવે પેલા ખેડૂતને પૂછે, 1 કિલો મરચા ધારો કે તમે ઉત્પાદન કર્યું, તમને સરેરાશ કેટલા રૂપિયાનો ખર્ચો થયો? દાખલા તરીકે એમ કે ભાઈ મને અત્યારે 15 રૂપિયામાં પડ્યા, તો બોલી ક્યાંથી શરૂ થવી જોઈએ કે ભાઈ 16 રૂપિયા, 17 રૂપિયા, 20 રૂપિયા એક વાર, 20 રૂપિયા બે, 20 થી ઉપર ન જાય તો ગોળ્યું, પણ 20 તો મળે, એટલે હું 15 એને ખર્ચો થયો, 5 એને નફો મળે. આવું તો સ્વાભાવિક સમજીએ કઈ વાત છે ને બેન. એને બદલે તમે જુઓ, ગોંડલ માર્કેટિંગ યાર્ડનો એક વિડીયો બહાર પડ્યો હતો, મેં અનેકો ટીવી ચેનલમાં કીધું છે, તમારે ત્યાં રિપીટ થાય તો ખબર નહીં, પણ લાલ ઘોલરિયા મરચા છે ને એની હરાજી કેમ થઈ ખબર છે માર્કેટિંગ યાર્ડમાં?
બિલકુલ.
હાલો ભાઈ, 1 રૂપિયા કિલો, 1 રૂપિયા કિલો, 1 રૂપિયા કિલો, 1 રૂપિયા, 1 રૂપિયા કિલો મરચા તમને ને મને શાક માર્કેટમાં મળે છે 30 રૂપિયા કિલો.
1 રૂપિયા કિલો મરચા. સાહેબ અહીંયા તો 60 ના.
તો કેટલા
60 રૂપિયે.
બોલો? જો કે હું લેવા નથી જતો મને ખબર નહીં. ઓકે, હવે તમે વિચાર કરો, જો 60 ના હોય ને આ 1 રૂપિયા વેચાણા હોય તો બાકીના 59 રૂપિયા જે છે એ કોણ ખાઈ જાય?
હમ
આ વચેટિયા હરામ ખાઈ આવો, જેને ખેતર જોયું નથી, શેઢો જોયો નથી, વાવ્યું નથી, લેણ્યું નથી, ખેતી કરી નથી, ખાતર નાખ્યું નથી, પાણી પાયું નથી, નિંદામણ કર્યું નથી, મજૂર રાખ્યા નથી, ઉતાર્યા નથી, ટોપલામાં ભર્યા નથી, કાંઈ કર્યું નથી. માત્ર ને માત્ર માર્કેટિંગ યાર્ડમાં છગન મગન નામની કોઈ પણ ટ્રેડિંગ કંપનીના નામે લાયસન્સ મેળવી લીધું અને ઓલો ઓક્શન કરનારો માણસ છે એને ફોડી લીધો 1 રૂપિયે.
હમ
બોલો, ગજબ કહેવાય. મને જો કે માર્કેટિંગ યાર્ડના એક અગ્રણી છે, એણે એમ કીધું કે સાહેબ ઈ મરચાં જે છે ઈ ખેડૂતો અમસ્તા પણ ફેંકી દેતા હોય છે. હવે આ તો મને ગળે ઉતરે એવી વાત તો છે, પણ હું કહી દઉં એટલે જે જાણકાર હોય એ મારા ધ્યાનમાં મૂકજો, સાચું ખોટું. હું એ એમ કે છે કે આ મરચા એવા હતા કે એમાં કંઈક સમથિંગ પાણી કે આ તો ઓછું વધુ કંઈક થઈ જાય કે ગમે એમ હોય, પછી મરચા કામના ન હોય એટલે ખેડૂતો શું કરે, એ મરચા ઉતારીને એના શેઢે એમને નાખી દે મફતમાં.
હમ
એને બદલે અહીંયા આવ્યા એટલે એને રૂપિયો મળ્યો.
હમ
હવે મેં તો આવું તો પહેલી વાર હું તો સાંભળું છું, ક્યાંય મેં તો આવું સાંભળ્યું નથી, પણ સાચું હશે તો જે કોઈ આપણને સાંભળે એને કોઈને ખબર પડે તો આપણને ધ્યાનમાં દોરે કે ખરેખર આવું હોય છે ખરું કે મરચા ઉતારીને એ શેઢામાં જેમ પથ્થરના શેઢા હોય ને, પાણાના પથ્થરના શેઢા હોય ને ખેતરના, એની જેમ કે શેઢામાં એમને નાખી દે મફતમાં, જેને ખાવું એ ખાઈ જાય, કારણ કે એની કોઈ વેલ્યુ નથી હોતી.
બિલકુલ. હમ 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 હમ
હવે આવું તો મને તો ગળે ઉતરતું નથી, પણ છતાં એ બોલ્યા, હવે સાચું ખોટું રામ જાણે, પણ 1 રૂપિયે કિલો મરચા. હવે હાલો મરચા છોડો, ધારી અરે ધોરાજીનું માર્કેટિંગ યાર્ડ 8 રૂપિયા, અરે 8 કિલો, સાંભળજો, 8 કિલો રીંગણા કેટલામાં લીધા ખબર છે?
હમ
5 રૂપિયામાં.
હમ ઓહ.
8 કિલો રીંગણા 5 રૂપિયામાં, એટલે 65 પૈસાના કિલો જેવા થયા. બજારમાં 65 પૈસે કિલો મળે છે ખરા બેન રીંગણા? રીંગણાનો શું ભાવ હશે રાજા રામ જાણે, 15-20 રૂપિયા તો હશે ને બજારમાં, માર્કેટિંગ યાર શાક માર્કેટમાં.
65 રૂપિયા અમદાવાદમાં.
<laughs> બોલો,
65 રૂપિયા અમદાવાદમાં. આજે સવારનો ભાવ.
65 રૂપિયા,
હા, આજે સવારનો ભાવ.
my God.
હું પોતે લઈને આવી.
બોલો બેન, હવે તમે બોલો બેન, હવે 65 પૈસા અને 65 રૂપિયા લ્યો. હવે આ તો તાળો મળ્યો, તમે કલ્પના કરો.
હમ
ધોરાજી માર્કેટ, મારી પાસે એનું બિલ છે, જે કંપનીએ ખરીદ્યું, જે ટ્રેડર દલાલે ખરીદ્યું, એનું બાકાયદા બિલ છે એમ કહું છું. એ ખેડૂતે મને મોકલ્યું છે કે 8 કિલોની ભારી 5 રૂપિયામાં ગઈ. આવી તો કિલો હજારો મણની વાત છે, આ તો તમને દાખલો આપ્યો. તો 65 પૈસામાં પડાવી લીધા, એ 65 રૂપિયામાં તમને અમદાવાદ મળે. બાકીનો ગાળો જુઓ પૈસાનો કેટલો છે. એ આ કોણ ખાઈ જાય?
હમ
વચેટિયા.
બિલકુલ.
તો અમે આનો બેન ઉકેલ, આ તો ઠીક છે. હવે એટલે આ બોટાદ ઉપર આવીએ પાછા, તો બોટાદમાં હવે આ જેને કડદો કહેવાય, કડદો બહુ શબ્દ પ્રચલિત થઈ ગયો, કડદો.
હમ હમ
તો બધા પૂછે what is meaning of કડદા, કડદાનો ગુજરાતી હું?
કર દો.
આ લોકો કેવા પાપી લોકો છે કે કપાસ લઈને, ધારો કે એક માણસ 100 મણ કપાસ લઈને માર્કેટિંગ યાર્ડમાં આવ્યો ખેડૂત,
હમ હમ હમ
એટલે આ જે આખી ગેંગ છે ને દલાલોની ને વેપારીઓની, એ ગેંગ શું કરે, પેલી ભારી તપાસી આમ જોવે, કપાસ સારો છે ભાઈ, હાલો તમને 1400 રૂપિયા આપ્યા, 1600 જે ટેકાનો ભાવ છે એ તો નહીં જ, ટેકાનો ભાવ તો છાપામાં આવે ને ઈ ભાઈ રાઘવજીભાઈ જાણે, હરામ બરોબર કોઈને ટેકાના ભાવે કઈ મળતું, એક બે મળે, એક બે ભારી ખરીદવામાં આવે, ઈ તમારા ને મારા હાટું, મીડિયા હાટું.
હમ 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 હમ
મીડિયામાં પાછી ભગવાનની દયા છે, કોઈ પૂછતું નથી ને કોઈ લાંબુ ટેકતું નથી. પેલો ફોટો પાડીએ ફટાક કરતો, 1600 રૂપિયામાં કપાસ વેચાણો, આપણે છાપામાં આવી જાય, મીડિયામાં આવી જાય, હું ઊંચામાં ઊંચો 1600 રૂપિયા ભાવ રહ્યો. અરે કાકા, આ એક ગાંહડીનો છે, પછી આખે આખો બાકીનો માલ છે એ કેટલામાં જાય એ તો જુઓ, એ નહીં જુએ. અને ઓલા તૈયારેલી હોય, કોણ માર્કેટિંગ યાર્ડના ચેરમેન થી માંડીને બધા હોય ને પદાધિકારી હોશિયાર હોય, એને ખબર હોય જગદીશભાઈ આવ્યા છે પત્રકાર તરીકે, હા એનું કવર તૈયાર રાખો, એટલે એ ડાચામાંથી બોલે નહીં કાંઈ. સાંભળી લ્યો, માર્કેટિંગ યાર્ડમાં જે કડદો શબ્દ છે શું છે એ કહેવા માંગતો હતો કે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં ધારો કે કોઈ માણસ 100 મણ કપાસ લઈને આવે, એટલે ન્યા જે દલાલ અને વેપારીની કાર્ટીજ આખી નેક્સસ જે હોય ને, એ લોકો પેલા તો સારા ભાવે એક ગાડી લઈ લે, સોદો કરી લે પેલા તો 100 100 મણનો, બરાબર 1400 રૂપિયા આવશે, 1500 રૂપિયા આવશે, 1600 કે ટેકાના ભાવે નહીં, પેલા ન્યા 100-200 નો કડદો તો ન્યા ન્યા થાય.
હમ હમ
પણ ઓલો કે ઓકે ભાઈ, ખેડૂત એમ થાય જાન છૂટી ભાઈ, હાલો ની પત્તર. હવે ઈ 1400-1500 રૂપિયા વેચે, પછી શું કે અમારી જીનિંગ મિલ જે છે ન્યા ડિલિવરી તમારે આપવાની, ઈ હોય કેટલી 30-35 કિલોમીટર દૂર, 15-20 કિલોમીટર દૂર.
હમ હમ
ન્યા આપવાની. એટલે ઓલો કે બાપા હવે અહીં સુધી આવ્યા છે 100 કિલોમીટર દૂર, હવે 15 કિલોમીટર ઓર સહી, એટલે એ ખટારો ભરીને પાછો ન્યા જાય. હવે ન્યા પાછું કડદા માસ્ટર્સ બધા ઊભા હોય, કડદા માસ્ટર્સ. એ લોકો શું કરે, માલ ઉતારો ભાઈ, માલ ઉતારો. એટલે ઓલા માલ ઉતારે, ખેડૂતો માલ ઉતારે ને કપાસ અડધે પહોંચે ને ત્યાં ઓલા તપાસતા તો હોય જ, એક પછી એક ભારીમાંથી થોડોક દોથો કાઢીને આમ જુએ, અડધે પહોંચે પછી ખેલ નાખે. શું ખેલ નાખે કે ભાઈ ઉભા રહેજો ભાઈ હો, આ માલ ઉતારતા નહીં. અરે કે શું થયું? અરે કે આ તો બોગસ છે, આ કપાસ ભીનો છે, કાળો છે, ગુણવત્તા વિહીન છે, આમાં કઈ દમ નથી, રેસાઈ ટૂંકા છે, લાંબા નથી, અમેરિકન જેવા હોવા જોઈએ નથી, વગેરે વગેરે. આ માલ અમારે જીનિંગ મિલમાં હાલે એમ જ નથી. એટલે હાલે. હવે અડધો ઉતરી ગયો, અડધો બાકી છે, ખેડૂત ક્યાં જાય? એટલે વળી પાછો ખેડૂત પાસે તો કઈ બીજી, એ ભાઈ સાહેબ હવે તમે હાવ રાખો ભાઈ સાહેબ, એક તો મને 1600 ને બદલે 1400 માં લીધો તમારા શેઠે, 200 તો ન્યા હું મુંડાણો, હવે તમે અહીંયા આવીને કે માલ ખરાબ છે ને આમ ને તેમને, તો હવે મારે કરવાનું હું? એટલે તમે હવે ભાઈ સાહેબ હાવ રાખો. કે ભાઈ માલ તમારી વાત સાચી, પણ આ હાલવો જોઈએ ને કપાસ, મારે કરવું હું, આના પોતાય ન થાય, પોતાનું એટલે પોતા મારવાનું, ગાભા મારવાનું પણ આનાથી બને નહીં. જ્યારે કે અમારે તો આવું ટી શર્ટ બનાવવાનું છે દાખલા તરીકે, યાન બનાવીને, તો આ હાલે એમ જ નથી. અરે કે ભાઈ એ તમે ક્યાં ખોટી, યાર રોજનું જ હોય. એટલે કે ભાઈ સાહેબ હવે આમ રાખો હાવ, કે ના ના ભાઈ હાલે એમ જ નથી. એને કડદો કે છે, શું કરે પછી એ પાછા શેઠને ફોન કરે માર્કેટિંગ યાર્ડમાં કે ભાઈ તમે આ ભાઈનો કપાસ કેટલામાં લીધો? ભાઈ 1400 રૂપિયા. અરે પણ આ હાલે એમ જ નથી, કપાસ જ ક્યાં છે, આ તો બોગસ છે, તો હવે આ લઈ જાઓ પાછું. તો ઓલો ભાઈ એમ કે ભાઈ કરો તો ભાઈ હવે જીનિંગ મિલમાં ન હાલે તો મારે શું, તમે એટલે ભાઈ કપાસ લઈ જાઓ, તમને જેટલા પૈસા આપ્યા એટલે મુબારક, ને બાકીનો આમને તેમને કહેતા તો 200-500 વધુ આપી દે આ ટ્રાન્સપોર્ટિંગના, પણ હવે નથી જોતો. હવે ખેડૂત ક્યાં જાય? એટલે વળી હાથે પગે, એ ભાઈ સાહેબ અમારી જિંદગી બચાવો, એ અમારા વ્યવહાર સાચવો, એ અમારા દીકરીના લગ્ન છે, એ અમારે ઉછીના લીધા દેવાના છે, એ અમારે ખેતર ખાતર લીધું એના પૈસા દેવાના છે, એ ટ્રેક્ટરનો હપ્તો ભરવાનો છે, જે હોય તે, પણ કરગરવા સિવાય ધંધો નહીં. પછી શું થાય તમને કહું, 1400માં સોદો થયો તો 1600 ને બદલે, એને બદલે હવે શું થાય તમને કહું હજી હો, કે આ 1400માં નહીં, હવે આ હાલે એમ જ નથી, પણ હવે તમે બહુ કાગારોળ કરો છો તો હવે કામ કરો, આના 1000 રૂપિયો આવે એટલે હાલે. 1400 માંથી 1000 એટલે વળી પાછા 400 નો કડદો. હવે
એટલે અહીંયા પણ ખેડૂતને લૂંટવાની વાત.
બિલકુલ ઈ જ કડદો શબ્દ ઈ છે કે ન્યા એક્સ્ટ્રા થાય, પહેલેથી તો 200 માં મુંડાણા હોય, વળી 400 ના અહીંયા, આને કડદો કે. હવે એપીએમસી બોટાદના ચેરમેને કીધું કે હવે અમે કડદા પ્રથા બંધ કરશું. તમે કલ્પના તો કરો, આનાથી મોટો કોઈ એકરાર હોઈ શકે?
બંધ તો કરતા કરશો, પણ ચાલુ હતું એ તો નક્કી થયું ને. ઓલા તમને ખબર હે, આપણે એક જોક જેવું આવે કે એક જજે કીધું એક ભાઈને કે હવે હું વકીલ કેવા હોશિયાર હોય એટલે કહું છું, વકીલે કીધું એ ભાઈને કે હું જે કાંઈ પ્રશ્ન, એક પ્રશ્ન પૂછું, તમારે હા કે ના એમાં જ જવાબ આપવાનો, બીજું કાંઈ બોલવાનું થતું જ નથી. તો ઓલો સાચો માણસ હતો, એમ કે ભાઈ હશે તો પૂછી લે, કાંઈ વાંધો નહીં પૂછો. તમે તમારી પત્નીને ઢોર માર મારવાનું બંધ કર્યું કે કેમ, હા કે ના? હવે ઓલો હા પાડે કે હા મેં બંધ કર્યું, એનો અર્થ એમ કે તમે મારતા હતા.
મારતા હતા, વાત સાચી.
અને ના ના પાડે તો ચાલુ રાખ્યું છે. લ્યો હવે આનું શું કરી લેવું? આને કહેવાય કડદો. એવી વસ્તુ અહીંયા થાય છે.
સ્થિતિ કેવી છે ખેડૂતોની સ્થિતિની વાત કરવામાં આવે તો 2012-13માં પણ એ જ વાત હતી કે કપાસના ભાવમાં એમાં એમએસપી નક્કી થશે અને એ એમએસપી હશે 1300-1400 રૂપિયાની એમએસપી નક્કી કરવામાં આવશે. આજે પણ એટલે આપણે દરેક વસ્તુમાં મોંઘવારી એટલી જ જોઈ રહ્યા છીએ, દરેક વસ્તુના ભાવ ડબલ થઈ ગયા છે, પણ ખેડૂતને તો એની ફાઇનલ પ્રોડક્ટ જે છે એનો એ જ ભાવ મળી રહ્યો છે જે 2011-12માં મળતો હતો કે એ પહેલા મળતો હતો.
છતાંય આ દેશ ખેતી પ્રધાન છે અને સરકાર કૃષિકોની મસીહા છે. બોલો, અમારે જગતના તાતના અમે એને નુકસાન નહીં થવા દઈએ, મરી જાય તો કુરબાન છે. જેમ ઓલા ટ્રમ્પે ટેરિફ નાખ્યો તો નરેન્દ્ર મોદીએ શું કીધું કે વ્યક્તિગત મારે જે નુકસાન ભોગવવું પડે હું ભોગવીશ, પણ મારા દેશના કિસાનનું અહિત નહીં થવા દઉં. લે હાલે, તો તાળીઓની બોછારે થઈ ગઈ ને બધાએ સાંભળી લીધું. આ કાંડ તો છે, તમે જ્યાં ડુંગરે ડુંગરે કાજુ તારા ડાયરા, જ્યાં એપીએમસી માં જાવ ને નેકરા ખરખરા ચાલે છે ખેડૂતોના, પાઘડિયું 50 એમાં આટાળી એકે નહીં, કોઈને માથે ક્યાંય આમ આમ ઉત્સાહના ક્યાંય શેરડા છે. હંધાઈ લોકો તમે જુઓ કોકના ખરખરે આવે એવી પરિસ્થિતિ છે. શું કામ છે? કઈ મળતું તો છે નહીં. રાઘવજીભાઈને ખબર ન પડે કે નરેન્દ્ર મોદી જરાક દૂર છે, હાલો નહીં. રાઘવજીભાઈ તો આઈના છે ને પાછા ખેડૂતે છે ને, જયેશ રાદડિયા ખેડૂતે છે ને આઈના છે કે નહીં? આ ભારતીય જનતા પાર્ટી વાળાને આ બધું છાપામાં ને મીડિયામાં આવે તો એને હું સાપ સૂંઘી ગયો? એ હહરા બોલતા કા નથી કોઈ? તમે કોઈ પરદેશથી આવ્યા છે, એલિયન્સ જુઓ, તમે લંડનથી આવ્યા છો ભાજપ વાળાને કે તમને અકલનો સાટો નથી, તમે કા ન બોલો ભાઈ વાત સાચી છે, આ ખેડૂતોને લૂંટવાનો ધંધો બંધ કરો. પણ છે કે બોલે મામા માસીના. તમને કહું બેન, આ સ્થિતિ અત્યારે ખરેખર એવી છે. હું એક ભાઈ જે છે એનું નામ છે શૈલેષ કોરડિયા, ઈ ધુળસિયા ગામના છે, જામનગરના, અને જાલિમ નામના ઉપનામથી કવિતા લખે છે. જાલિમ એ શૈલેષની કવિતા એક છે, જુઓ અત્યારે લાગુ પડે આ ખેડૂતો માટે એને કેવું લખ્યું છે ને કેવી સ્થિતિ છે. એને લખ્યું, કોઈને અહીં ક્યાં ખબર પડે છે, કોઈને અહીં ક્યાં ખબર પડે છે ખેડૂત અહીં જીવે છે કે મરે છે?
વાત સાચી.
ન જાણે વાવવું ને ન જાણે લણવું, વાવતું વાવવું નથી લણવું નથી, એની ખબર નથી પડતી. ન જાણે વાવવું ન જાણે લણવું, અને ઈ એની ઉપજના પાછા ભાવ નક્કી કરે. ખેતરમાં ગયા નથી, ભાવ નક્કી ઈ કરે, ચણાના આટલા, તલના આટલા, મગના આટલા. અને એ પાક પકવીને કમાઈ શકતો નથી અને એ નાપાક વેપારી પાછા ખિસ્સા ભરે છે. પાક એને તો આવડતું નથી કઈ, તો એ ખિસ્સા એના પોતાના ભરાય છે. યુગોથી પેટ જે ભરે છે દુનિયાનું, બાળક એનું કેમ ભૂખે મરે છે? આ પંક્તિ બહુ ગજબની સટીક છે. તમારા ને મારા પેટ ભરનારા એના છોકરા ભૂખે મરી જાય ત્યાં સુધી તમને દયા ના આવે, ફટ ન થઈ જવું જોઈએ. કવિ કલાપીએ કીધું તું ને, જે માતાએ કીધું તમને આમ શેરડીનો સાઠો આમ કાપ્યો, ગ્લાસ ભરાઈ ગયો. કવિ એટલે રાજાને એમ થયું કે ઓહો હો, ખેડૂતો આટલા બધા સુખી ને સમૃદ્ધ છે, આવી શેરડીમાંથી ધાર કરીને આખો ગ્લાસ ભરાઈ ગયો તો આની ઉપર તો ટેક્સ નાખવો જોઈએ. બસ એટલો ખાલી કુવિચાર આવ્યો એટલે એણે માતાજીને પાછું કીધું, એક વધુ એક ગ્લાસ આપો તો, એટલે જોઈ લઉં કે આ એક જ સાઠામાં એવું છે કે બધાય સાઠા આવા રસવાળા છે. ઓલી બીજો સાઠો કાપવા ગયો માડી તો ગ્લાસમાં ભરાણું નહીં, રસની શેરડા ફૂટ્યાની શેરડીમાંથી. તો માજી સમજી ગયા, એટલે એણે રાજાને ત્યાં આવીને કીધું કે ક્યાં દયાહીન બન્યો નૃપિયા, રસહીન બની ધરા, નહીં તો આમ ન બને, કહી ગ્રામ્ય માતા રડી પડી. કા દયાહીન બન્યો નૃપ, હે રાજા, કા રાજા દયા વગરનો બન્યો અને કા રસહીન બની ધરા, કા ધરતી રસ વગરની થઈ ગઈ.
ખૂબ સાચું.
નહીતર હું આમ એક દાંતરડો મારું અને તમારો કળશો ન ભરાય એવું કોઈ દી બને નહીં. એટલે દયાહીન બન્યો નૃપ, રસહીન બની ધરા, નહીં તો આવું ના બને, કહી ગ્રામ્ય માતા રડી પડી. એવી હાલત આ શૈલેષભાઈની પંક્તિમાં છે કે યુગોથી પેટ જે ભરે છે દુનિયાનું, બાળક એનું કેમ ભૂખે મરે છે? એ તો હદ ન કહેવાય. ખેડૂતોના છોકરા ભૂખે મરતા હોય તો કોઈ તમને લોકોને ગળે કોળિયા ઉતરે કેમ? જગતનો તાજ છે, પાકે પકવે છે ઈ, અને એના છોકરા ભૂખે મરે તો ફટ ન થવું જોઈએ. આપણે માનવ ધર્મ લાજવો જોઈએ. અને ગુનેગારો સરેઆમ ઘૂમે છે ધરા પર, ને ખેડૂત સામે ઈ નિયમો ધરે છે. આવું જ થાય છે ને બોટાદમાં. જુઓ, જેટલા હરામ ખાયા લોકો છે એનું કાંઈ નથી, એની અટકાયત નથી. જે એપીએમસી ના ચેરમેન કહે છે કે કડદા પ્રથા હવે અમે નહીં કરીએ, એનો અર્થ એમ છે કે પેલા કરતા હતા, તો એની અટકાયત નથી થઈ. Raju Karapada ની થઈ, ખેડૂતની થઈ, એને લાઠીચાર્જ થયો, એના વાહનો ડિટેન થયા. એટલે કહું છું, ગુનેગારો સરેઆમ ઘૂમે છે ધરા પર ને ખેડૂત સામે એ નિયમો ધરે છે, અને એને તો પોણો મણ ઘણા ઘણા. જુઓ, ખેડૂતને કેવું હોય છે, એને તો પોણો મણ ઘણા ઘણા. અમારે ખાધા પૂરતું થઈ જાય તો બહુ છે, પણ તમ ખાતર ઈ હળને કાંધે ધરે છે. મારા ને તમારા હાટું ઈ હળને કાંધે ધરે છે. એને નથી જોતું, જેટલું વાવે એટલું ખેડૂત ખાઈ નથી જતા. મારા ને તમારા હાટું ઈ બધું હળને પોતાના કાંધે ધરે છે. અને હવે થાકી જશે અન્નદાતા જાલિમ. આ કવિ કહે છે કે હવે થાકી જશે અન્નદાતા જાલિમ, તમે લૂંટો છો છતાં ઈ કર કરે છે.
જોરદાર.
બેન, આ ઝણઝણાટી પેદા કરી દે એવી પંક્તિ છે.
બિલકુલ.
અને એણે કીધું કે તમે તો મરશો એક વખત જગમાં, આ અધિકારીઓ, તંત્રવાહકો, શોષણખોરો, કે તમે તો મરશો એક વખત આ જગમાં, પણ જાલિમ એ ખેડૂત દર વર્ષે મરે છે.
હમ
ભલા માણસ, આનાથી તો કોઈ પરાકાષ્ઠા હોઈ શકે. આપણે માનવ છીએ એટલે આપણે હચમચી જઈએ, નહીતર કાંઈ લાગે વળગે નહીં સીધી રીતે.
હમ
પણ એક માનવ હોવા નાતે હવે આટલી હદે આપણે ક્રૂરતામાં આવી છે, એક માણસનું શોષણની પરાકાષ્ઠા તો તમે જુઓ. તો એને લાઠીચાર્જ કરીને હેરાન કરો છો, એને તમે પકડી લો, એના વાહનો ડિટેન કરો છો. ત્યાં મહાપંચાયત શેની થવાની છે સાહેબ? એનો ખરખરો કરવાના છે બધા કે આનો ઉકેલ શું, અને ઉકેલ બતાવશે. પણ હું તમને એમ કહું, ભારતીય, હું કાલે કહેતો આજે કહું છું, આપણે સરકારની વિરુદ્ધમાં નથી યાર.
હમ
અમે તમને રેડ એલર્ટ કરીએ છીએ, સાવધાન. કારણ કે ભૂખા જનનો જઠરાગ્નિ જાગશે ને તો ભસ્મ કરીને હાથ લાગશે.
બિલકુલ.
મારે જાઓગે કુત્તે કી મોત મારે જાઓગે, જો નહીં સમજો તો. ભલા માણસ, તમારો કિસાન સંઘ છે, તમારો કૃષિ, તમે અત્યારે સરકારમાં છો, તમને બુદ્ધિ નથી, તમે ટાઉ વાવ ટાઉ વાવ કરતા ગામ આખામાં ફરો છો, નત નવા મેળાવડાના ઉત્સવો કરી રહ્યા છો, શરમ નથી આવતી કે ગામડે ગામડે ખરખરો અત્યારે થઈ રહ્યા છે?
હમ હમ
તો એની પીડા જે છે આપણે સાંભળીએ ખેડૂતોની. આ પ્રભારાના આમ તો ઘણું તમે નીમો છો, તો કોઈ કૂતરું ખપ લાગતું નથી, શેનો પ્રભારો? આ પ્રમુખ સાહેબ બન્યા લ્યો અત્યારે નવા જગદીશ માસા બન્યા, હું આખા ગામમાં ગધેડો કરવા નીકળ્યા, તમારું હાજુ કરવા નીકળ્યા.
હમ વાત સાચી.
તમે કોઈ ખેડૂતના ઘરમાં કે APMC માં હું કેમ નથી જતા? ત્યાં ગરીએ કઈ એમ નથી, તમારા પાપના કૌભાંડ જ એટલા મોટા છે.
હમ
એટલે તમારી જાણ ખાતર આ એટલી બધી પરાકાષ્ઠા છે કે ભાવ ટેકાના નક્કી કરવાના, આ તે બધી પિંજર છે, બધી મિલી ભગત છે. અને આ બોટાદથી જે અત્યારે બગાવતનો મૂંગિયો ફૂંકાણો છે બેન, ઈ એને ટાળવામાં ભારતીય જનતા પાર્ટી નિષ્ફળ ગઈ.
હમ
શાસક પક્ષ એટલે ભાજપનું કહીએ છીએ, કોંગ્રેસ હોય તો કોંગ્રેસનું કહેત.
બિલકુલ.
આમાં અત્યારે એ શાસક છે એટલે તમે સ્વાભાવિક છે, સાયકલ ને ખટારો ભટકાય તો વાંક ખટારાનો જ ગણાય, ભલે સાયકલ વાળો આડો આવ્યો હોય.
હમ હમ
છાપામાં શું આવે કે પૂર ઝડપે આવતા ટ્રકે સાયકલિસ્ટને ઉડાડ્યો, કે ગાંડો થઈ ગયો સાયકલિસ્ટને ઉડાડવા નીકળ્યો હોય.
હમ
પણ હવે વાહનમાં મોટું કોણ એનો વાંક છે, સરકારમાં કોણ છે એનો જ વાંક ગણાય. તો સરકારમાં એ બુદ્ધિ નથી.
હમ
આમ તો સંમેલન રાતોરાત કરી લ્યો છો તમે, નાતીગત તમારે જેથી ચૂંટણીનો ડખો, વિસાવદરમાં ચૂંટણી હતી ત્યારે આખી ભામ નથી ભેળી થઈને વિસાવદરમાં હંધાય ડેરા તંબુ તાણીને, તો હવે ક્યાં ગયા તમે બધાય? તેથી તો તમે હમદર્દ હાવ વેવા વેલા થઈ ગયા હતા ખેડૂતોના, હવે ગોળ્યા એમ. તો આ તમારી જે નીતિ છે યુઝ એન્ડ થ્રો, વાપરો ને ફેંકી દો, એ નીતિ છે, એ હવે લોકોને ભડકાવી રહી છે.
હમ
તો પત્રકાર તરીકે આપણે તો તમને કહું એ બ્લો બાય બ્લો વર્ણન કરીએ છીએ.
બિલકુલ.
આપણે ક્યાં કહીએ છીએ તમે, હું તો કહું ભારતીય જનતા પાર્ટી પાસે હજી 2.5 વર્ષ છે, જો એ એપીએમસીમાં કાલે જ એવો ફતવો બહાર પાડી દે કે આજ પછી એક પણ કિસાનને ટેકાના ભાવથી પાવલી પણ કોઈ નીચે લાયસન્સ સસ્પેન્ડ નહીં, ડિસમિસ કરવામાં આવશે.
હમ હજી સુધી
આ સસ્પેન્ડ શબ્દ બહુ ખતરનાક છે.
હમ
સસ્પેન્ડમાં તો બીજા મામા માસીના નામે બીજો મારું લાયસન્સ સસ્પેન્ડ થાય તો હું ગોપીબેનના નામે પણ ડીંડક ચાલુ તો રાખું જ.
હમ બિલકુલ.
જગદીશભાઈ ઘેર ગયા, ગોપીબેનના નામે લ્યો. તો એ સસ્પેન્શન એ કોઈ સજા નથી, એ તો છટકબારી છે.
હમ હમ
એને ડિસમિસ કરો છે, બ્લેક લિસ્ટ, ક્યારેય નહીં, કોઈના નામે નહીં. અને સરકાર પોતે બુદ્ધિ નથી, ઈ ન ઊભી રહે રીતસર લીગલી એન પછી 1600 રૂપિયા નક્કી કરે તો 1600 ને માથે 50 વધુ આપો.
હમ
એટલે ભાઈ તમારા ઓજરા ભરનારા થયા અને દ્યો વધુ, એમાં શું ફેર પડે છે કહું? તમારે આમથી ક્યાં ખીચામાંથી દેવું? તમે ખાવ તો છો કૂતરાની જેમ પૈસા, તો ભલામણા આ તો તમારા અન્નદાતા છે, એને દેવામાં શું વાંધો છે?
હમ
એમાં 1600 ક્યાં હોતા હે?
બિલકુલ.
તમે કૃષિ તજજ્ઞને પૂછી લ્યો કે કોઈ પણ માણસને કપાસ એક મણ પેદા કરતા કેટલો ખર્ચો થાય. એમાં સ્વામી નાથનનો જે રિપોર્ટ છે બેન, મનમોહનસિંહના વખતમાં સ્વામીનાથન આપણા બહુ ગ્રીન રિનોવેશન જેને કહેવાય ને કે કૃષિ હરિત ક્રાંતિના ઈ જનક ગણાય છે.
હમ હરિત ક્રાંતિના હા.
ભારત રત્ન આપ્યો એને, એ બધું સાચું, ઈ થઈ ગયા અમર ને બધું પતી ગયું. એનો રિપોર્ટ કા લાગુ નથી કરતા?
હમ
બસ દાનતનો ઈ વાંધો પણ ઈ છે ને,
હમ
વાંધો ઈ છે. તમારે એને ભારત રત્ન દીધો, એ લાયક હતા, દીધો, પણ કાકા એને જે કીધું ઈ તો કરો. બાબા સાહેબને ભારત રત્ન જ છે, એમાં કોઈ તમે દ્યો કે ન દ્યો, બાબા સાહેબ ભારત રત્ન હતા ને છે ને રહેશે, પણ એને જે બંધારણ અમલમાં મૂક્યો એનો અમલ તો કરો.
વાત સાચી. હમ
ઈ સૌથી મોટો એવોર્ડ ઈ છે.
હમ તો
તો સ્વામીનાથનનો રિપોર્ટ કા હા નથી લાગુ પડતા? એમાં તો લખ્યું છે C2 કરીને એક ટૂંકમાં ખેડૂતને ઉત્પાદનના 50% વધુ આપવા લ્યો ને સીધી ભાષામાં, બાકી બધું લાંબુ ટૂંકું ડિપ્લોમેટિક ભાષામાં જાય તો કોઈને સમજાય નહીં.
હમ હમ
ખેડૂતને જેટલો માલ પેદા કરવામાં પૈસા, ધારો કે મગફળી પેદા કરવામાં એને એક મણ મગફળી પેદા કરવામાં ધારો કે એને 1000 રૂપિયાનો ખર્ચો થાય તો એને 1500 રૂપિયા તો મિનિમમ આપવા, આપવા ને આપવા.
બિલકુલ.
હવે આ સીધી ને સરળ વાત છે, પણ નથી કરતા.
હમ
જી બેન,
બિલકુલ સર, આમ તો ખેડૂતો ઉપર વાત કરવા જઈએ તો લગભગ કલાકો ઓછા પડે, કારણ કે ખેડૂતો સાથે જે રીતનો અન્યાય થઈ રહ્યો છે અને એમાં પણ ખાસ કરીને ખેડૂતોને પોતાના જે પ્રોડક્ટ છે તેના ભાવ નથી મળતા, એટલે ક્યાંક ને ક્યાંક ખેડૂતો જો આ રીતે જાગૃત બનશે અને ખેડૂતો આ રીતે પોતાની વાત કરતા થશે, કારણ કે અલગ અલગ એપીએમસીમાં ખેડૂતો પોતે જઈ રહ્યા છે, ક્યાંક એવું લાગી રહ્યું છે કે ખેડૂતો માટે કમસે કમ પોતાના હક માટેની વાતો તો એ લોકો ચોક્કસથી કરી શકશે. સર, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
જી બેન, નમસ્કાર, નમસ્કાર.
તો આપ શું માનો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.